નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
હારીજ વિકાસ કમિટીના પુષ્પકભાઈ ખત્રી દ્વારા SRP મહેસાણાને હારીજ હાઈવે પર 3 કિલોમીટર ફોર લાઇન બનેલ છે, જેમાં ગટર લાઇનમાં માટી ભરાતા સફાઈ કરવા માટે લેટર આપવામાં આવ્યો. હારીજ નગર વિકાસ કમિટીના પુષ્પકભાઈ ખત્રી સાથે વાત કરતા જાણવા મળ્યું કે હારીજ હાઈવે પર 3 કિલોમીટર ફોર લાઇન બનેલ છે, જેમાં એસઆરપીની હાઈવે ઓથોરિટીની ગટર લાઇન નાખવામાં આવેલ છે, જે લાઇન હાલમાં ગારો માટી ભરાતા નીચેવાળા સોસાયટીમાં ઘણીવાર પાણી જતું હોય છે અને ગંદકી માટેના કારણે ગંધ પણ મારતી હોય છે. નગર વિકાસ કમિટીને આ સમસ્યાને ધ્યાને લઈ એસઆરપીને લેખિતમાં રજૂઆત મોકલવામાં આવી છે અને સત્વરે સફાઈની કામગીરી થાય તેવી માંગણી પણ કરેલ છે. રિપોર્ટર યોગેશ જોશી, ભાભર.
આજે 15/7/2025ના રોજ હારીજ નગર વિકાસ કમિટી દ્વારા નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી એસઆરપીને લેટર મોકલવામાં આવ્યો છે, જેમાં હારીજ હાઈવે પર 3 કિલોમીટર ફોર લાઇન બનેલ છે, તેમાં જે ગટરની મોટી લાઇન નાખેલ છે, જે ચોકઅપ થઈ ગયેલ છે, ગારો ફૂલ ભરાયેલો છે, તેની જાણ એસઆરપીમાં કરવામાં આવે છે. આ વિસ્તાર હાઈવે વિસ્તાર ઉપર અસંખ્ય સોસાયટી આવેલી છે, જેથી ગારો ચોકઅપ થતાં વરસાદનું પાણી નીચેવાળા સોસાયટીની અંદર આવતું હોય છે અને ગટર લાઇન ચોકઅપ થવાથી ગંદકીનો ત્રાસ પણ સતાવતો હોય છે. જે સમસ્યાને ધ્યાન લેતા હારીજ નગર વિકાસ કમિટી દ્વારા નાયબ કાર્યપાલક શ્રી એસઆરપીને એક લેટર મોકલવામાં આવ્યો છે અને મેલ પણ કરવામાં આવ્યો છે અને જેનું કામ સત્વરે કરવામાં આવે તેવી વિનંતી પણ કરવામાં આવેલ છે.